મારું નામ છે રાજુભાઈ સાયખા ગામનો રહેવાસી છું અને આ અમારું ખેતર છે અમે ખેડૂત છે પણ આ કેમિકલવાળા પાણીથી કોઈ વસ્તુ પણ પાકતી નથી આ ખેતર ત્રણ વર્ષથી અમને પડ્યું છે કોઈ જાતની કોઈ ઉત્પાદન થતું નથી પણ હવે શું કરું છું તો અમે છે અમારી કે આ કેમિકલ ક્યાંથી આવે છે નહીં કઈથી આવે છે નહીં એ અમારી જોવાનું છે અને સાહેબ તમે જો કહેતા હોય તો અમે તમે તપાસ કરી દો તમે પાણીમાં પડ્યો તો તમને કંઈક મારા પાણીમાં પડ્યો તો અત્યારે મારા પાણીમાં એવા કે એસિડ જેવું પાણી એમાં પગ ભરે છે કે એવું સમજી લો કે મરચું નાખેલું છે પાણીમાં એટલા પગ મારા હરકી જાય એવા ભરે આર્ય મારા પગે છે સમજી લો ગામ સાય તાલુકો તાલુકા વાઘા ભરૂચ જિલ્લો મારું નામ છે દિનેશભાઈ ચંદ્રભાઈ રાઠો આ કારક કેમિકલનું પાણી અમારા ખેતરમાં કુશી મારી છે પાણી ને બહુ ગંડુ ચાલે એટલે ખાલક પોકના બળતરા બળતરા થાય છે ચાલે કાળ એટલે પાણી એટલું પાણી ગંદર ખરાબ છે તમારે એની અંદર કોઈ વસ્તુ પોકાવી તમારે કોઈ વસ્તુમાં કંઈ કંઈ પાક થયો નથી

મામલેદાર સીને રજૂઆત કરી શકશો કે જીપીસીબી ને કોઈને રજૂઆત મારું નામ સીતાબેન આ ખેતર સીતાબેન બાબુભાઈ રાઠોર આ અમારું ખેતર છે હવે ખેતર મેં ત્રણ વર્ષથી કેમિકલનું પાણી આવે છે એની અંદર ત્રણ વર્ષથી કંઈ પાકતું નથી એટલું જ એટલું જમીન જ બળી ગયેલી છે હવે આનું અમારે છે ને કંઈ ને કંઈ બી વળતર જોવે એટલે જોવે તમે જઈ કહે ને ત્યાં અમે જવા તૈયાર છે